પાવડી લઈને આપણે રહીને હુયાના ખાનાએ આવી ગયા. તો આ રહ્યું જોલો આપણે હુયાનું ખાનું. અને હવે તમને કહું કે હુયા કેવી રીતના બને. ડાર પાડ્યા તો એ ખાડાએ પોકી ગયા ને આ જે આપણે ડાર પાડ્યો તો ને એ આપણે ફેલ થયો. ધોધંતરો કેમ ફેરો પડે? તો જે તમને આ મીઠાની તરી આપણે કાપી લઈ રહીને. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? સ્વાગત છે ફરીથી આપણે એક નવા વ્લોગમાં. તો સવાર સવારમાં જ આજ તો રહ્યું ને આપણે મોટર ચાલુ કરવાનું કામ પૂરું કરીને જો આપણે ફરન બાજુ રહીને ચાલતા થઈ ગયા છે કે આજ તમને આ વિડીયોમાં બધું સમજાવવાનું છે કે ફરનમાં હુયા કેવી રીતના બને. તો પહેલાં તો જો આ પાટણની અંદર રહ્યું ને આપણે એક મહિનાનું લગભગ આપણે મીઠું થઈ જવા આવ્યું હોય અને જે તમને આ બધું દેખાય ને એ બધો આપણે મેલ છે કે આ રહ્યો ને આપણે બહાર કાઢવો પડે, રાખે મીઠાની અંદર જાય ને એટલે મીઠું રહ્યું ને આપણે ખરાબ થઈ જાય. તો એ રહ્યો ને આપણે આ મેધો મેલ રહ્યો ને એ આપણે બહાર કાઢવો પડે. તો આપણે આ મેલ બહાર કાઢેલો જ છે. અને જો સામે આવી રહ્યું આપણે મોટર પાણી, તો એ એક મોટર ખાલી આપણે ચાલુ કરવાની બાકી રહી ગઈ છે. તો ફટાફટ આવી રહ્યા ને આપણે ફરન ને ત્યાં જવા દઈએ. ચલો, સુયાના ખાને હજુ આપણે પહોંચ્યા હતા અને બાપા કે જલ્દી જઈને રહીને આપણે પાવડી આપણા પાટા લઈ જવાની છે. તો ચલો રહીને ફટાફટ આપણી પાવડી રહીને પાટાએ મૂકતા જઈએ. ચલો, પાવડી લઈને આપણે રહીને હુયાના ખાનાએ આવી ગયા. તો આ રહ્યું જોલો આપણે હુયાનું ખાનું. તો અત્યારમાં રહીને જોલો આપણે પાવડીને રહીને આપણે જોલો આ જે આપણે ધૂળ દેખાય ને એ બધી આપણે ઢેરવાની છે. એ ઢેરે રહીને પછી તમને કહું કે હુયા કેવી રીતના બને. પાવડેથી જોલો આપણે રહીને બધી ધૂળ ઢેર નાખી. અને હવે તમને કહું કે હુયા કેવી રીતના બને, રણમાં મીઠું કેવી રીતનું બને એ તો તમને ખબર જ હશે, પણ રણમાં હુયા કેવી રીતના બને એ તમને નહીં ખબર હોય. તો પહેલાં તો જે તમને આ હુયાનું ખાનું દેખાય ને એની અંદર જોલો આપણે ખારણ મૂકી દીધું હોય ને પછી એના ઉપર આપણે દીવાની પગલી પગલી દઈને જોલો આ જે આપણે પાવઠા હોય એ આપણે ધોવાઈ ગયા હોય એ આપણે પાવઠા બાંધવા પડે. તો બસ આપણે મેન કામ તો આપણે આનું બે જ હોય. અને હુયા કેવી રીતના બને ને એ તમને કહું. પહેલાં તો તમને મીઠાના ખાને પોકી ગયા ને હવે તમને કહું કે પાણીથી હુયા કેવી રીતના બને. તો જે તમને આ મીઠાનું પાણી દેખાય આ પાણીથી જ આપણે હુયા બને. તો હજુ તો આની અંદર આપણે મીઠાની તરી કાપી નહીં અને 15 દાડાની આપણે મીઠાની તરી કાપ્યા પછી આપણે મીઠું થાય ને પછી એ મીઠાને રહ્યું નહીં આપણે 2 મહિના રાખવાનું. 2 મહિના પછી રહ્યો ને આપણે પાટો ઉલીસ લઈ લેવાનું, એટલે કે આપણે પાણીને લઈને આટલા બદલી કરી નાખવાની. એટલે જે પ્યાલાનું પાણી હોય ને એ આપણે આ ખાનાની અંદર લઈ લેવાનું અને પછી આની અંદર રહ્યું ને આપણે નવું પાણી ભરવાનું. અને જે આપણે પ્યાલાનું પાણી આપણે આની અંદર ભરીએ ને એ પાણીથી જ આપણે હુયા બને. અને બીજું આપણે જે આપણે મીઠું ભેગું કરીએ એ પાણીથી આપણે હુયા બને. તો આ પાણીથી જ આપણે રહીએ ને હુયા બને. અને આ પાણી રહ્યું ને આપણે બહુ ડિગ્રીવાળું આની અંદર પાણી જુએ તો જ આપણે હુયા બની શકે. અને આપણે રહ્યું ને જે આપણે કુઈમાંથી પાણી આવતું હોય ને એ પાણીથી ને હુયા ના બને, કે એ રહ્યું ને આપણે ઓછી ડિગ્રીવાળું પાણી હોય. અને હવે જવાનું આપણે જાકન ડાર પાડ્યો તો ને ખાડા અહીંયા જઈને આપણે તમને કહેવાનું કે પાણી થયું કે નહીં. તો ચલો હવે જવા દઈએ આપણે ડાર પાડ્યો તો એ ખાડાએ. ડાર પાડ્યો તો એ ખાડાએ પોકી ગયા ને આ જે આપણે ડાર પાડ્યો તો ને એ આપણે ફેલ થયો, એટલે કે હવે આપણે આની અંદરથી ભોંગરું બહાર કાઢી લેવું પડશે.
કે આ ડાર પાડ્યો તો એમાં આપણે પાણી નથી થયું અને પાણી આપણે ઉપડાવતા હતા ને તાણે આપણે નકરું જ આવું નીકળ નીકળ કરતું હતું. અને જાણે આપણે બીજા દિવસે ફૂટવાનું લાગ્યો ને ત્યાં ડાયરેક્ટ આપણે લપીની અંદર જ જતો હતો, તોય આપણે છે ને 3 દિવસ આપણે આ ખાડાની અંદર આપણે પાણી ઉપડાવ્યું હતું. અને જે તમને હવે પાટો દેખાય ને એ પાટામાં આપણે આજે જ મીઠાની તરી કાપી નાખીએ. તો હવે તમને અહીંયા જઈને દેખાડું કે મીઠાની તરી કાપ્યા પછી ઊંધો દંતારો કેમ ફેરવો પડે. પાટે પોકી ગયા અને હવે તમને કહું કે ઊંધો દંતારો કેમ ફેરવો પડે. તો જે તમને આ મીઠાની તરી આપણે કાપી લઈ ને એ આપણે આ ધારી દેખાય ને એ આપણે હરખી આમ ફેલાવી પડે આ પાટાની અંદર, અને પછી આપણે ફેરવાનો હરવો દંતારો, જેનાથી આપણે મીઠું ખોલવું રહે અને પછી થાય આપણે ધીમે ધીમે ગાંગડાવાળું મીઠું. તો આ દંતારો ફેરવામાં રહીને આપણે ફૂલ બાકા ચીકી બોલે નાખીએ. અને જો બપોરનો ટાઈમ થઈ ગયો હોય તો દંતારો ખેંચીને ફટાફટ જવા દઈએ આપણે સાપરે. ચલો, દંતારો ખેંચવાનું કામ પૂરું કરીને આપણે સાપરા બાજુ ચાલતા થઈ ગયા. સાપરા બાજુ તો પોકી જ જવા આવ્યા હી. તો હવે ફટાફટ જઈને કરી લઈએ આપણે બપોરા. રણમાં આપણે સાંજનો ટાઈમ થઈ ગયો અને જોલો આપણું રહીને મશીન ચાલુ કરી નાખ્યું હોય અને મશીન ઉપર આપણે રહીને બે મોટર ચાલુ કરી નાખી છે. તો મશીન આપણે 11થી 10 વાગ્યા લગી આપણે મશીન હાંકશું. અને જોલો આપણે બીબી સોલારના પાટે પણ આડા કરી નાખ્યા છે. અને રણની અંદર રહ્યો ને અત્યારમાં આપણે સાંજનો ટાઈમ થઈ ગયો છે. સુરત દાદા પણ આપણે રહીને આઠમી જેવા આવ્યા છે. રણમાં આપણે રાતનો ટાઈમ થઈ ગયો અને ચલો સ્વેટર પહેરી લીધું, ઠંડી ના વાય એટલે કે હવે રહ્યો ને આપણે શિયાળો ચાલુ થઈ ગયો હોય. અને અત્યારમાં તમે રણમાં આવો ને રાતે તો 11 મિત્રોના મશીન ચાલતા હોય ને એટલે રણમાં તમને લાઇટો લાઇટો જોવા મળે કે જેમ કે આપણે ચલો મશીન ચાલુ કરી નાખ્યું હોય ને ગલો પણ આપણે લગાવેલો જ છે. તો હવે રહ્યા ને મળીએ સીધા આપણે કાલ. અને રણમાં તો અત્યારમાં ચલો લાઇટો લાઇટો જોવા મળે કે એ બધી વસ્તુ આપણે કેમેરામાં નો કેપ્ચર કરી શકીએ.
The next day.
બીજા દિવસે સવારમાં જ આપણે મોટર ચાલુ કરવાનું કામ પૂરું કરી નાખ્યું હોય. અત્યારમાં આપણે રહીને 10 વાગી જ જતા. પાવડો લઈને જોઈ લો આપણે રહીને હવે નવો ખાડો ખોદવા જવાનો હોય. એક દર તો આપણે ફેલ થયો. હાલો તો હવે જવા દઈએ આપણે નવો ખાડો ખોદવા માટે. બીજો આપણે હવે ખાડો ખોદ નાખીએ. એક દાર તો હવે આપણે ફેલ થયો. ખાડો ખોદવાનું હોય ત્યાં આપણે પોકી ગયા. આટલામાં જ આપણે ખાડો ખોદવાનો હોય. અને રણમાં આપણે જો લો બધી જગ્યાએ આપણે પાણી નહીં હતું. અને આ રહ્યો જો લો આપણો જૂનો પાટો અને આ રહ્યો ને આપણે અઠ્ઠા ખઠ્ઠે પાણી ગોતવાનું હોય. જો થઈ ગયા તો આપણે કિસ્મત રાખે, આપણે એ ડાર ફેલ, આપણે જેમ ઓલો ડાર ફેલ થયો એમ. હવે રહ્યો ને આપણે ખાડો ખોદવાનું કામ કરી નાખીએ આપણે ચાલુ. ખાડો ખોદવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. થોડોક પવન છે ને એટલે આપણો અવાજ થોડોક રહ્યો ને ઓછો આવતો હશે અને થોડોક પવનનો અવાજ વધારે આવતો હશે. તો ફાઇનલી હવે રહ્યો ને આપણે ખાડો ખોદવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. તો હવે રહ્યો ને આપણે ફૂલ બાકા બોલે નાખ્યું. ચલો.
અડધો ખાડો આપણે ખોદી નાખ્યો હોય અને હવે રહીને તમને એક વસ્તુ દેખાડું, રાખો જો. એ વસ્તુ છે આપણા ગયા વર્ષનું મીઠું. તો તમે વિચાર કરી લો કે કેટલો આપણો વરસાદ પડ્યો તોય આપણે મીઠું ધોવાનું નહીં, તો આ મીઠાની આપણે ક્વોલિટી કેવી હશે. અને આ મીઠું રહ્યું ને તમને કચ્છના નાના રણમાં જોવા મળે. અને આ મીઠાના ખાનાની અંદરથી આપણે બહાર કઢાઈ નાખ્યું હતું. અને હવે જાવ દઈએ આપણે સાપરા અને થોડોક રહ્યો ને અત્યારમાં આપણે પવન ચડી ગયો છે, તો હવે ફટાફટ જાવ દઈએ આપણે સાપરે. ચલો. એમાં સાધકના ફરી પાછા આપણા કારી ચાપીને રહીને આપણા અખલા પાટે આવી ગયા. આને આપણે પાટો તો ન કહેવાય, આને રહીને આપણા ગામડી કહેવાય. અને આપણે બે થઈને રહ્યો ને આપણે એક પાટો કહેવાય. અને હવે રહ્યો ને તમને આની અંદર ઉતરીને દેખાડું કે આ ખાનામાં આપણે મીઠાની તરી થઈ તો જઈએ ને કે 15 દિવસની તો હવે આપણે થઈ ગઈ છે. તો ચલો આપણે રહીને એની અંદર ઉતરીએ. ચલો, ફાઇનલી મીઠાના ખાનાની અંદર ઉતરી ગયા છે અને હવે રહીને આપણે હરખી આ ખાનાની આપણે મીઠાની તરી થઈ ગઈ છે. તો હવે આ ખાનાને રહીને આપણે 2-3 દાડાનું કાપી નાખશું અને હવે રહીને આપણે મેના રાણી પડે ને ત્યાં જવા દઈએ. ચલો, મેના રાણીએ પોકી ગયા અને જે આપણે ઝારાને એવું બંધ કરવાનું હતું એ બધું આપણે કામ પૂરું કરી નાખ્યું. અને મોટરે આપણે પાણી પણ મૂકી દીધું હતું, તે મોટર પણ આપણે ફરીને ચાલુ કરી નાખી. તો હવે જવા દઈએ આપણે સાપરે અને આજથી રહ્યો ને આપણે વ્લોગને પણ એન્ડ કરી નાખશું. તો આ વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.